નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગઈકાલ રાત્રિના સમયે પરિવાર ચાર રસ્તા પાસે જયશ્રીબેન પરમાર, કે જે તેમના પતિનું નામ ભરતભાઈ પરમાર, પાંચ વર્ષથી તેમનું કોર્ટમાં કેસ ચાલે છે. ગઈકાલે રાત્રે ભરતભાઈ પરમાર કોઈ બીજા લેડીઝ સાથે રહે છે અને જયશ્રીબેન પરમાર, કે જે ભરતભાઈની પત્ની છે, તેને તલાક આપી દે તેવું કહ્યું હતું. કોર્ટમાં કેસ ચાલે છે તો પણ જયશ્રીબેન પરમારની દસ વર્ષની એક દીકરી છે. ભરત પરમાર તેને રાખવા નથી માંગતા અને બીજી લેડીઝ સાથે ફરે છે. ગઈકાલે મોડી રાત્રે જયશ્રીબેન પરમાર પોલીસની ગાડી બોલાવી હતી અને ભરત પરમારને પોલીસ સામે કહ્યું હતું કે બીજી લેડીઝ સાથે જે બીજી પણ લેડીઝ છે તે ઘરમાં હતી. કપુરાઈ પોલીસ સ્ટેશનની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મેં પરિવાર ચાર રસ્તા પર છું. મારું નામ જયશ્રી ભરત પરમાર છે. મારા હસબન્ડનું નામ ભ- ભરત દેવેન્દ્ર પરમાર છે.
હમ.
અ, મેં
કેટલા વર્ષ?
મેં મારે પાંચ વર્ષથી કેસ ચાલે છે. હું પાંચ વર્ષથી મારા પપ્પાના ત્યાં જ છું. મને ઘરમાંથી કાઢી મૂકી હતી એ લોકોએ, મને મારઝૂડ કરતા હતા.
કયા કારણથી તમને કાઢી મૂકી અને શું ઘટના થઈ?
મારા ઘરવાળાનું બીજી કોઈ લેડીઝ જોડે અફેર હતું, એટલા માટે એમને એવું કીધું ત્યાં તારા પિયર જતી રહે, મારે આને લાવવાની છે. એટલે અને મારા મારા સસરા લોકો બી, એ લોકો બી હેરાનગતિ કરતા હતા ને અને એમને ખબર હતી કે મારા ને મારા ઘરવાળા હસબન્ડ વચ્ચે સારા રિલેશન નહીં, આમ સંબંધ સારા નહીં, તો એમને બી ફાયદો ઉઠાવ્યો હતો કે હું છું ને તારી માટે એમ, મારો ઘર મારો તારો ઘરવાળો ભલે તારી સાથે ના આવે પણ હું તને અપનાવું છું ને, એ રીતના ઊંધી રીતના કીધું હતું એમને, ગંદી નજર રાખી હતી મારી પર એ રીતના.
હમ. હમ. હવે આપની માંગ શું છે? કઈ રીતે?
મારી માંગ તો કંઈ નહીં, મેં ઘર તોડવા નહીં માંગતી. મારી દસ વર્ષની બેબી છે, એટલા માટે હું મારે ત્યાં જ જવું છે, મારે ન્યાય જોઈએ છે બસ.
આપનું નામ?
મારું નામ જયશ્રી ભરત પરમાર છે.